નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ સાત રાશિઓના ભાગ્ય ખૂબ જ ઝડપથી ચમકી જશે. આ સાત રાશિઓને પૈસા જ પૈસા મળશે અને દ્વારકાધીશની કૃપાથી ખૂબ ઝડપથી તેઓ કરોડપતિ બની જશે. તો મિત્રો, તમને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો, જેથી કરીને દ્વારકાધીશની કૃપા આપણા સૌ પર નિરંતરપણે વરસતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. મિત્રો, બ્રહ્માંડમાં ગ્રહો અને નક્ષત્રોની ચાલમાં લગાતાર પરિવર્તન થતા રહે છે, જેના કારણે મનુષ્યનું જીવન પણ સમય અનુસાર પ્રભાવિત થતું રહે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે કોઈ વ્યક્તિની રાશિમાં ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ સારી હોય તો આવા વ્યક્તિના જીવનમાં ખૂબ જ શુભ પ્રભાવ પડે છે. પરંતુ ગ્રહ અને નક્ષત્રોની સ્થિતિ સારી ન હોવાના કારણે વ્યક્તિને જીવનમાં ઘણા બધા ઉતાર ચઢાવનો સામનો કરવો પડે છે. આ જ કારણે બધા જ લોકોના જીવનમાં રાશિઓનું ખૂબ જ વધારે મહત્ત્વ માનવામાં આવ્યું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર હવે કેટલીક રાશિઓના સારા દિવસોની શરૂઆત થવાની છે. આ રાશિના લોકો ઉપર લક્ષ્મીના આશીર્વાદ બનેલા રહેશે અને આ લોકો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. કિસ્મત ચમકવાના કારણે તમને લાભ મળવાના યોગ પણ બની રહ્યા છે. તો મિત્રો, ચાલો જાણીએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી કઈ રાશિના લોકો ભાગ્યશાળી રહે છે. મેષ રાશિવાળા લોકો માનસિક રૂપથી ખુશીનો અનુભવ કરશે. તમારા માટે આવનારા દિવસો ખૂબ જ સારા રહેવાના છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી દાંપત્ય જીવનમાં ચાલી રહેલા તણાવ દૂર થશે. સંતાન તરફથી તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે. પ્રેમ નિર્ણયોમાં તમને સફળતા પ્રાપ્ત થશે. કાનૂની નિર્ણયોમાં તમને વિજય મળવાની સંભાવના વધી જાય છે. નોકરીના ક્ષેત્રમાં તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે. તમે આર્થિક રૂપથી ખૂબ જ મજબૂત બનશો. સિંહ રાશિવાળા લોકો ઉપર માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ બનેલા રહે છે. કોઈ યાત્રા દરમિયાન તમને મોટો ધનલાભ પ્રાપ્ત થઈ શકે છે. તમારા દ્વારા કરવામાં આવેલી યાત્રા સુખદ રહે છે. સામાજિક ક્ષેત્રમાં તમારા માન સન્માનમાં વધારો થશે. કાર્યક્ષેત્રનું વાતાવરણ તમારા પક્ષમાં રહે છે. કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં તમારા દ્વારા આપવામાં આવેલી સલાહ કારગત સાબિત થઈ શકે છે.
તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવશે. દાંપત્ય જીવનનો તમને આનંદ માણી શકશો. જીવનમાંથી તમારી ભાવનાઓને સારી રીતે સમજી શકશો. તુલા રાશિવાળા લોકોને પોતાના દ્વારા કરવામાં આવેલા કાર્યોનું શુભ પરિણામ પ્રાપ્ત કરવા થવાનું છે. મા લક્ષ્મીની કૃપાથી તમારા દાંપત્ય જીવનમાં ખુશીઓનું આગમન થશે. જે લોકો પ્રેમ સંબંધથી જોડાયેલા છે તેના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. વિદ્યાર્થી વર્ગના લોકોને શિક્ષણના ક્ષેત્રમાં ખૂબ જ શુભ પરિણામ મળશે. તમારા ઘરમાં કોઈ નવા વ્યક્તિનું આગમન થઈ શકે છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓનો વધારો થશે. તમે તમારા પરિવારના લોકો સાથે કોઈ આર્થિક કાર્યક્રમમાં હિસ્સો લઈ શકો છો. સગા સંબંધીઓનો પૂરો સહયોગ મળશે. આ દરમિયાન તમારી મુલાકાત પ્રભાવશાળી લોકો સાથે થઈ શકે છે. ધન રાશિવાળા લોકોને માતા લક્ષ્મીની કૃપાથી આવકના નવા સ્ત્રોત ખુલ્લા થશે. કાર્યક્ષેત્રમાં તમને કોઈ નવા અનુભવ પ્રાપ્ત થઈ શકે છે. રચનાત્મક કાર્યમાં વધારો થશે. પિતાની સહાયતાથી તમે તમારા જરૂરી કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવશે. વિદ્યાર્થીઓનું મન શિક્ષણમાં લાગશે. શિક્ષકોનો પૂરો સહયોગ વિદ્યાર્થીઓને પ્રાપ્ત થશે. મકર રાશિવાળા લોકો દ્વારા કરવામાં આવેલી યાત્રા સફળ થશે અને આવકમાં વધારો થવાની સંભાવના વધી રહી છે. ઘર પરિવારના લોકો સાથે તમે શાંતિપૂર્ણ સમય વ્યતીત કરશો. માતા પાસેથી પ્રેમ અને સહયોગ મળશે. તમારી માનસિક પરેશાની દૂર થશે. કાર્યક્ષેત્રમાં તમે સારું પ્રદર્શન કરશો. મિલકતના નિર્ણયોમાં તમને સફળતા મળવાની સંભાવના વધી રહી છે. કુંભ રાશિવાળા લોકોનું જીવન આરામદાયક રહેવાનું છે. મા લક્ષ્મીની કૃપાથી તમને આર્થિક લાભ મળવાની સંભાવના વધી રહી છે. ભાઈ બહેનો સાથે તમે સારો સમય વ્યતીત કરશો. તમારું ભાગ્ય પ્રબળ બનશે. તમે તમારા વિરોધીઓ પર ભારી રહેશો. કાર્યસ્થળ પર કાર્ય કરવાવાળા લોકો તમારું સન્માન કરશે. તમે તમારા જૂના મિત્રો સાથે મુલાકાત કરી શકો છો, જેનાથી તમારી જૂની યાદો તાજી થશે. પ્રેમ સંબંધિત નિર્ણયોમાં તમે ભાગ્યશાળી રહેશો. વૃષભ રાશિવાળા લોકોને ખૂબ જ સમજી વિચારીને નિર્ણય લેવાની આવશ્યકતા છે. કોઈ વાતને લઈને તમે માનસિક તણાવમાં રહી શકો છો. તમારું સ્વાસ્થ્ય કમજોર પડી શકે છે, એટલા માટે તમે સ્વાસ્થ્ય પ્રત્યે કોઈ પણ લાપરવાહી ન રાખો.
તમારા ખર્ચાઓમાં વધારો થવાની સંભાવના વધી રહી છે. તેના કારણે તમારા ઉપર આર્થિક બોજ વધી શકે છે. આ દરમિયાન તમારા દાંપત્ય જીવનમાં ઉતાર ચઢાવ આવી શકે છે. સાસરા પક્ષ તરફથી કોઈ વાતને લઈને વિવાદ પણ બની શકે છે. તમે તમારા વિરોધીઓથી સતર્ક રહો. આ લોકો તમારા કામકાજમાં બાધાઓ ઉત્પન્ન કરી શકે છે. કાર્યસ્થળ પર તમે કંઈક અલગ કરવાની કોશિશ કરશો. મિથુન રાશિવાળા લોકોનો સમય ઠીકઠાક રહેવાનો છે. તમારી આવક વધશે, પરંતુ તેની સાથે તમારા ખર્ચાઓ પણ વધી શકે છે. પ્રેમ સંબંધિત નિર્ણયોમાં તમને સફળતા મળી શકે છે. તમે કોઈ પણ કાર્યમાં જલબાજી કરતા બચો, અન્યથા તમારે ભારે નુકસાન ભોગવવું પડી શકે છે. સંતાન તરફથી તમને સુખની પ્રાપ્તિ થશે. દાંપત્ય જીવનમાં કોઈ મોટી ચુનૌતીઓ ઉત્પન્ન થઈ શકે છે, પરંતુ તેમ છતાં પણ તમારા વચ્ચે પ્રેમ બનેલો રહે છે. કાર્યક્ષેત્રમાં કામકાજનો ભાર વધારે રહેશે. નોકરી પ્રાપ્તિના પ્રયાસો સફળ થઈ શકે છે. કર્ક રાશિવાળા લોકોનો સમય સામાન્ય રહેવાનો છે. તમે તમારા કામકાજમાં સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો, જેનું તમને શુભ પરિણામ પ્રાપ્ત થશે. મિલકતના નિર્ણયોમાં તમારી સમજદારીથી કામ લેવાની આવશ્યકતાથી ઘર પરિવારના કોઈ સદસ્ય સાથે થોડો વાદ વિવાદ થવાની સંભાવના બની રહી છે. તમે તમારા પારિવારિક મામલામાં સમજી વિચારીને નિર્ણય લો. વિદ્યાર્થી વર્ગના લોકોને શિક્ષણમાં ધ્યાન આપવાનું રહેશે. અચાનક તમારે કોઈ મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે. કન્યા રાશિવાળા લોકોનો આવનારો સમય થોડો કઠિન રહી શકે છે. તમને તમારી કિસ્મતનો સાથ ન મળવાના કારણે કામકાજમાં પરેશાનીઓનો સામનો કરવો પડશે. તમારું મન કોઈ વાતને લઈને પરેશાન રહી શકે છે. કામકાજમાં સફળતા મળવામાં થોડી વાર લાગી શકે છે. તમે તમારા ખાનપાન પર કાબૂ રાખો, અન્યથા પેટ સંબંધિત રોગ થઈ શકે છે. તમને તમારા નાના ભાઈ બહેનોનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમને આર્થિક સહાયતા મળવાની સંભાવના વધી રહી છે. માતા પિતાના આશીર્વાદ તમારી સાથે બનેલા રહેશે. વૃશ્ચિક રાશિવાળા લોકોને ઘણી બધી ચુનૌતીઓનો સામનો કરવો પડી શકે છે. કામકાજમાં મુશ્કેલીઓ ઉત્પન્ન થવાના કારણે માનસિક તણાવમાં વૃદ્ધિ થઈ શકે છે. તમારા ખર્ચાઓના ખર્ચાઓમાં વધારો થશે. તમારે કોર્ટ કચેરીના નિર્ણયોથી દૂર રહેવાની જરૂર છે. દાંપત્ય જીવનમાં ઉતાર ચઢાવ બનેલા રહેશે. તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાનું રહેશે. જો તમે ખરા દિલથી કોશિશ કરશો તો બધી જ મુશ્કેલીઓનો સામનો કરી શકો છો. અચાનક કોઈ મોટી યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે. મીન રાશિવાળા લોકોનો સમય શુભ રહેવાનો છે. ઘર પરિવારમાં શાંતિ બનેલી રહેશે. તમે તમારા મનપસંદ ભોજનનો આનંદ લઈ શકો છો, પરંતુ આ રાશિવાળા લોકોને વાહન ચલાવતી વખતે સાવધાન રહેવાનું રહેશે. સંતાન તરફથી સુખ અને સહયોગ મળવાની સંભાવના બની રહી છે. વિદ્યાર્થીઓને સારા પરિણામ પ્રાપ્ત કરવા માટે વધારે મહેનત કરવાની રહેશે. તમારું દાંપત્ય જીવન સામાન્ય રહેશે. જીવનસાથીની સહાયતાથી તમે કોઈ પણ કાર્ય સહેલાઈથી પૂર્ણ કરી શકશો. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.